લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર. ગુજરાતની ચોવીસ બેઠકો માટે કોંગ્રેસના ઉમેદવાર નક્કી. કેટલાક ઉમેદવારોને ફોન પર જાણ કરવામાં આવી છે. ચૂંટણી લડવા માટે ફોન કરી જાણ કરવામાં આવી. પાટણથી ચંદનજી ઠાકોર ઉમેદવાર છે. ગાંધીનગર માટે હિમાંશુ પટેલ, છોટાઉદેપુર બેઠક માટે અર્જુન રાઠવાની ઉમેદવાર તરીકે પસંદગી જે છે થઈ શકે છે. વલસાડ બેઠક માટે અનંત પટેલ ઉમેદવાર, અમરેલી બેઠક પરથી જેનીબેન ઠુમ્મર ઉમેદવાર, અમદાવાદ પૂર્વ બેઠક માટે રોહન ગુપ્તા ઉમેદવાર તેવી સૂત્રો પાસેથી હાલમાં માહિતી જે છે મળી રહી છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર ઉમેદવાર, પોરબંદર બેઠક માટે લલિત વસોયા ઉમેદવાર, રાજકોટથી હેમાંગ વસાવડા, ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નામ ચર્ચામાં છે. સીઈસીની બેઠકમાં ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવ્યા છે. બેઠકમાં છ રાજ્યોના બાસઠ ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવ્યા છે. તો આજે સાંજ સુધીમાં કોંગ્રેસ સત્તાવાર જાહેરાત જે છે તે કરી શકે છે.